ભુજ તાલુકામાં 13,000 મતદારોના નામ કાપવાની કાર્યવાહી સામે કોંગ્રેસનો ઉગ્ર વિરોધ, મામલતદારને આવેદન. ભુજ તાલુકામાં અંદાજે 13,000 જેટલા મતદારોના નામ મતદાર યાદીમાંથી કાપવાની પ્રક્રિયા ચાલી રહી હોવાના વિરોધમાં આજે ભુજ મામલતદાર કચેરી ખાતે ભુજ તાલુકાના મતદારો સાથે રજૂઆત કરવામાં આવી. રજૂઆત દરમિયાન જણાવ્યું હતું કે ચૂંટણી પંચ અને એસઆઈઆરની કામગીરી એકતરફી અને પક્ષપાતપૂર્ણ રીતે થઈ રહી હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ઘણા ગામોમાં સરપંચ તથા પૂર્વ સરપંચ સહિતના નામો પણ મતદાર યાદીમાંથી કાઢી નાખવામાં આવ્યા છે. અનેક બૂથોમાં જ્યાં આશરે 1000 મતદારો નોંધાયેલા હતા, ત્યાંથી એકસાથે 200થી 260 જેટલા નામો કાપવામાં આવ્યા છે. કેટલાક ગામોમાં 400થી 500 અને એક એક બૂથમાં 50થી 60 મતદારોના નામ કાઢી નાખવામાં આવતા ભારે અસંતોષ ફેલાયો છે. આ બાબતે મામલતદાર સમક્ષ રજૂઆત કરવામાં આવતા તેમણે ચકાસણી બાદ સંપૂર્ણ વિગતો બહાર આવશે તેવી ખાતરી આપી હતી. જ્યારે નાયબ મામલતદારે જણાવ્યું હતું કે વાંધા અરજીના ફોર્મ રાત્રે કોઈ દ્વારા આપવામાં આવ્યા હતા. આથી સવાલ ઊભો થયો કે એકસાથે હજારો વાંધા અરજી કેવી રીતે આવી અને તેમાં દર્શાવાયેલા અનેક મોબાઈલ નંબર તથા ચૂંટણી કાર્ડ ખોટા હોવા છતાં તે વાંધાઓ કેમ સ્વીકારવામાં આવ્યા? રજૂઆતમાં વધુમાં જણાવાયું કે ચકાસણી કર્યા વગર સીધા જ ગ્રામજનોને અહીંના રહેવાસી નથી એવી નોંધ સાથે નોટિસ મોકલવામાં આવી, જે ગંભીર બાબત છે. સમગ્ર પ્રક્રિયામાં લગભગ 90% મુસ્લિમ મતદારોના નામ કાપવામાં આવ્યા હોવાનો આરોપ લગાવી આ કામગીરી ભાજપના દબાણ હેઠળ થઈ રહી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. ગુજરાત કોંગ્રેસ પ્રદેશના આગેવાન રફીકભાઈ મારાએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે ખોટી માહિતી આપી સરકારને ગેરમાર્ગે દોરનાર લોકો સામે તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ, નહીં તો મામલતદાર વિરુદ્ધ પણ ફરિયાદ કરવામાં આવશે. આ રજૂઆત સમયે કોંગ્રેસના આગેવાન એચ. આહિર, વહાબભાઈ બચુ તેમજ ભુજ તાલુકાના વિવિધ ગામોના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Bureau report, News11 Gujarat, Mundra, Kutch.